તો નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો પ્રધાનમંત્રી મોદી ગુજરાત પ્રવાસે, ગરીબો માટે કરી દીધી મોટી જાહેરાત. હોળી પ્રગટાવવા અંગે નવા નિયમો જાહેર. તો 20 રૂપિયાની જૂની નોટના બદલે લાખો રૂપિયા કમાવો, હવે ટ્રાફિકમાંથી મળશે રાહત. તો દરેક લોકોએ આ કામ આજે જ કરાવી લેવું. તો બહેનો માટે છેલ્લો મોકો, યોજનાનો લાભ લઈ લેજો. દેવા માફ થશે કે નહીં, બેંકની સૌથી મોટી ચેતવણી અને આજના તાજા મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના વિડીયોની અંદર. મિત્રો, દરેક માહિતી, દરેક સમાચાર જણાવું તો પહેલા Khabar Gujarat ચેનલને જો સબસ્ક્રાઇબ ના કર્યો તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરેક સમાચાર, દરરોજના સમાચાર સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લઈએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસે આવેલા છે, ત્યારે આજરોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મિત્રો પોતાના પ્રવચનની અંદર ગરીબો માટે મોટી જાહેરાત કરી દીધી છે. સેલવાસની અંદર મિત્રો દમણ અને દીવની અંદર મોદીજી આવ્યા હતા, ત્યારે તેમણે જાહેરાત કરતા જણાવ્યું કે જૂના સંબંધો તેમના અહીંયા જોડાયેલા છે, એટલે કે ગીર અને દમણ દીવ સાથે નરેન્દ્ર મોદીનો જૂનો સંબંધ હોવાની વાતથી તેમણે શરૂઆત કરી, જેમાં તેમણે જણાવ્યું કે જૂના લોકોને જોઈને તેમને ખૂબ જ આનંદ થયો છે. એટલે કે ગુજરાતમાં પહેલા નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા, ત્યારે મિત્રો અહીંયા ફરી એકવાર ગુજરાત પ્રવાસે આવ્યા ત્યારે તેમને પોતાના જૂના દિવસોની યાદ આવી રહી છે. જૂના લોકોને જોઈને ખૂબ આનંદ થયો અને મને અહીંયા ખૂબ મજા આવે છે. સાથે જ તમને હું જ્યારે જોઉં છું ત્યારે તમે બધા સૌથી વધારે વહાલા લાગો છો તેવું પણ મોદીજીએ જણાવ્યું. સાથે જ સૌથી વધુ આપણે એકબીજાને જાણીએ છીએ તેવું પણ મિત્રો તેમણે જણાવ્યું અને અહીંની ધરતીમાં લોકોમાં ખૂબ જ સારું સામર્થ્ય છે, મને ભરોસો છે કે આ ક્ષેત્ર ખૂબ વિકાસ કરશે તેવું પણ મોદીજીએ અહીંયા જણાવ્યું. હવે મિત્રો, મેઇન વાત તો એ છે કે મોદીજીએ આટલી સારી સારી વાત તો કહી દીધી કે અહીંયા હું મોટો થયો છું, અહીંના લોકો સાથે સારો સંબંધ છે, પરંતુ મિત્રો તમને જણાવીએ કે 30 વર્ષથી ભાજપની સરકાર જે છે તે ગુજરાતની અંદર રહેલી છે અને તેનો એક દાખલો આપી દઉં મિત્રો, દિલ્હીની અંદર ભાજપ સરકાર બની તેને આજે મિત્રો હજુ 30 દિવસ પણ પૂર્ણ નથી થયા, તે પહેલા ભાજપની સરકાર જે છે તે હોળી ભેટ રૂપે દિલ્હીના લોકોને જે છે તે મફત ગેસ સિલિન્ડર આપવા જઈ રહી છે. સાથે જ દિલ્હીની મહિલાઓને દર મહિને 2500 રૂપિયા આપવા જઈ રહી છે. તો હવે મુખ્ય પ્રશ્ન એ રહ્યો કે મોદીજી મિત્રો અવારનવાર જણાવતા હોય છે કે ગુજરાતના લોકો સાથે તેમનું કનેક્શન છે, તો ગુજરાતના લોકોમાં 30-30 વર્ષથી ભાજપ સરકાર છે તો પણ શા માટે કંઈ 2500 રૂપિયા બહેનોને આપવામાં નથી આવતા, જ્યારે બીજા રાજ્યની અંદર જ્યાં તેમની સરકાર છે ત્યાં આપવામાં આવે છે? આ વાત મિત્રો મુખ્ય વિચારવાની રહી. તો મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર વિશે માહિતી મેળવી લઈએ તો હોળી પ્રગટાવવા અંગે નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. મિત્રો, આપણે જણાવી દઈએ કે હોળી જેવો પવિત્ર તહેવાર હવે ખૂબ જ નજીક છે, ખાસ કરીને 4-5 દિવસની રાહ છે, ત્યારે હોળી પ્રગટાવવા અંગે મિત્રો ખાસ કરીને નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. હવે જ્યારે મિત્રો હોળીનો દિવસ હશે ત્યારે દરેકે દરેક ગુજરાતના એકો એક સોસાયટીની બહાર જે છે તે મિત્રો હોળી પ્રગટશે, ત્યારે હોલિકા દહનને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને એક મોટો નિર્ણય લીધો છે. આ નિર્ણય અંતર્ગત મિત્રો વાત કરીએ તો દરેક વોર્ડ અને ઝોન દ્વારા સોસાયટીઓના ઈંટ અને રેતી પૂરી પાડવામાં આવશે, એટલે કે સરકાર તરફથી ઈંટ અને રેતી દરેકે દરેક સોસાયટી ઝોન દ્વારા આપવામાં આવશે. ઈંટો અને રેતી પાથરીને તેના ઉપર જ હોલિકા દહન કરવું કે જેનાથી રોડ રસ્તાઓ ખરાબ ના થાય, કારણ કે મિત્રો જ્યારે હોળી પ્રગટાવે છે લોકો અને જ્યારે મિત્રો હોલિકા દહન પૂર્ણ થાય છે ત્યારે બીજા દિવસે રસ્તાઓની હાલત કફોડી થતી જોવા મળતી હોય છે. તો આ નુકસાનને રોકાઈ શકવા માટે સરકાર તરફથી મિત્રો જે છે ઝોન તરફથી મિત્રો ઈંટ અને રેતી આપવામાં આવશે. તો પહેલાં ઈંટ અને રેતી તમારે પાથરી દેવાનું છે, તેના ઉપર હોળિકા દહન કરવું તેવું મિત્રો દ્વારા જાહેરાત કરવામાં આવી છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સોસાયટીઓ દ્વારા જે પ્રમાણે માંગ કરાશે તે અનુસાર તેમને ઈંટ અને રેતી પૂરી પાડવામાં આવશે. તો મિત્રો, ત્યારબાદ મહત્વના સમાચાર જોઈ લઈએ તો મિત્રો, 20 રૂપિયાની જૂની નોટને બદલે મળશે હવે લાખો રૂપિયા. આપને મિત્રો જણાવી દઈએ તો અત્યારે જે છે તે 10, 20 અને 50 રૂપિયાની નવી નોટો જાહેરમાં આવી ગઈ છે, ત્યારે તમે જૂની નોટ કદાચ ભૂલી ગયા હશો. 20 રૂપિયાની અત્યારે મિત્રો જે ગ્રીન કલરની નોટ માર્કેટમાં છે, તેના પહેલા એક લાલ કલરની નોટ આવતી હતી, જેના વિશે તમને જાણ હશે. શું તમે મિત્રો ક્યારે વિચાર્યું છે કે 20 રૂપિયાની આ જૂની નોટ લાખો રૂપિયાની કમાણી ઘણા બધા લોકોને કરીને આપી રહી છે? જો કે મિત્રો, બેંકમાં તમને આના બદલામાં ફક્ત 20 રૂપિયા જ મળે છે, પરંતુ આજકાલ મિત્રો જૂની અને દુર્લભ નોટોના સંગ્રહ કરનારાનો નવો શોખ જાગ્યો છે, એટલે કે ઘણા બધા લોકો આ પ્રકારની જૂની નોટો જે છે તે સંગ્રહ કરી રહ્યા છે. તો આવા જે લોકો છે મિત્રો, જેમનો શોખ છે આવી જૂની નોટો મેળવવો, તેવા લોકો મિત્રો તમને આ નોટના બદલામાં 20 રૂપિયાથી વધારે રૂપિયા આપી શકે. ઇવન તમારી પાસે જો કોઈ જૂના સિક્કા નોટ હોય તો તેના બદલામાં તો મિત્રો લાખો રૂપિયા પણ ઘણા બધા લોકો આપવા તૈયાર હોય છે. જો તમારી પાસે પણ મિત્રો આવી જૂની નોટો છે તો તમે પણ તેને ઓનલાઈન વેચીને હજારો રૂપિયા કે લાખો રૂપિયા પણ કમાઈ શકો. જો તમારી પાસે જૂના મિત્રો સિક્કાઓ કે નોટ પડી હોય તો તેને મિત્રો કેટલાક ઓનલાઈન પ્લેટફોર્મ પર તમે વેચી શકો. ઓનલાઈન પ્લેટફોર્મ પર તમને જણાવી દઉં તો OLX જેવા મિત્રો ઘણા બધા પ્લેટફોર્મ છે, તેના ઉપર મિત્રો જઈને તમે આના ફોટા મૂકી શકો. જે પણ વ્યક્તિને શોખ હશે તે તેના માટે તમને વધારે રૂપિયા પણ આપી શકે છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો મોટું કૌભાંડ, પાલભાઈ આંબલિયાની મોટી જાહેરાત. મિત્રો, આપને જણાવી દઈએ તો થાનગઢની અંદર મગફળીના ગોડાઉનમાં આગ લાગવાને લઈને પાલભાઈ આંબલિયાએ પ્રતિક્રિયા આપી છે. મિત્રો, તમને ખબર હશે કે હમણાં થોડા દિવસની અંતર્ગત જે છે ત્યાં વિવાદ ચાલી રહ્યો છે. ખાસ કરીને મગફળીનું જે ગોડાઉન છે થાનગઢની અંદર, ત્યાં મિત્રો આગ લાગી છે. તેને અંતર્ગત મિત્રો પાલભાઈ આંબલિયા કે જે ખેડૂત આગેવાન છે તેમણે મોટી જાહેરાત કરતા જણાવ્યું કે મગફળી ગોડાઉનમાં આગ લગાવી એ ગુજરાતમાં સામાન્ય ઘટના બની ગઈ છે, એટલે કે અવારનવાર થઈ રહ્યું છે. ભ્રષ્ટાચારને છુપાવવા માટે સરકાર મળતિયાઓ જ આ આગ લગાવે છે તેવું પણ મિત્રો ખાસ કરીને પાલભાઈ જણાવ્યું. એટલે કે આ આગ જે છે તે ભ્રષ્ટાચારને ખાસ કરીને છુપાવવા માટે સરકારના મળતિયાઓ જ આગ લગાવે છે. આગેવાનો ભ્રષ્ટાચાર કરે છે, આગ લગાવે છે, ત્યારબાદ તપાસ સમિતિ નિમિત્તે નિર્દોષ જાહેર કરવામાં આવે છે. એફસીઆઈના ગોડાઉનમાં ક્યારેય આગ નથી લાગતી ને મગફળીના ગોડાઉનમાં જ આગ કેમ લાગે છે તેવા પણ પ્રશ્નો પાલભાઈએ જણાવ્યા. એટલે કે મિત્રો જે અવારનવાર મગફળીના ગોડાઉનમાં આગ લાગે છે તેને પાલભાઈ આંબલિયાએ એવું જણાવ્યું કે સરકાર ભ્રષ્ટાચારને છુપાવવા માટે આગ લગાડી રહી છે. આ મામલે મિત્રો તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો હવે મળશે ટ્રાફિકમાંથી ગુજરાતીઓને રાહત. હાઈ સ્પીડ કોરિડોર અને એક્સપ્રેસ વે વિકસાવવા માટે મિત્રો બજેટની અંદર 1020 કરોડની ફાળવણી કરવામાં આવી છે. હવે મિત્રો મળશે ટ્રાફિકમાંથી તમને છુટકારો. આપને મિત્રો જણાવી દઈએ તો ગુજરાત સરકાર દ્વારા જે હમણાં તાજેતરમાં એક મહિના પહેલા બજેટ જાહેર કરવામાં આવ્યું ત્યારે નાણામંત્રી કનુભાઈ દેસાઈએ રાજ્યની પરિવહન વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવા માટે એક મોટો નિર્ણય લીધો છે. કારણ કે મિત્રો જોઈ રહ્યા છો કે ગુજરાતની અંદર હવે અવારનવાર ટ્રાફિકો વધી રહી છે, રસ્તા ઉપર મિત્રો ખૂબ જ વધારે ગીચતા જોવા મળી રહી છે. ત્યારે ગુજરાતના ટ્રાફિકના વધતા જતા પ્રશ્નોને દૂર કરવા માટે, યાત્રાઓને વધુ સગવડદાયક બનાવવા માટે સરકાર 12 નવી હાઈસ્પીડ કોરિડોર વિકસાવવાનો નિર્ણય લીધો છે. તેના માટે બજેટની અંદર 1020 કરોડ રૂપિયાનું પેકેજ પણ ફાળવવામાં આવ્યું છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે જ્યારે ગયા વર્ષનું ચોમાસું પૂર્ણ થયું ત્યારે પણ સરકારે એક મોટી પેકેજ જાહેર કર્યું હતું રસ્તાઓ સુધારવા માટે. પરંતુ મિત્રો તમને જણાવી દઈએ કે ઘણા બધા રસ્તાઓ હજુ પણ તૂટેલી હાલતમાં જોવા મળ્યા છે, જેનાથી લોકો પરેશાન છે. તો મોટો પ્રશ્ન એ રહ્યો કે સરકારે જે પૈસા ફાળવ્યા હતા તેનું શું થયું? તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો બહેનો માટે હવે છેલ્લો મોકો છે, લાભ લઈ લેજો. મિત્રો સરકાર મહિલાઓ માટે અવારનવાર નવી યોજનાઓ લઈને આવતી હોય છે, ત્યારે હવે આ છેલ્લો મહિનો છે. સરકારની મિત્રો આ યોજનાનું નામ વિશે વાત કરીએ તો સરકારે મિત્રો મહિલાઓ માટે આ મહત્વની યોજનાની જાહેરાત કરી છે, જેનું નામ છે મહિલા સન્માન બચત યોજના. આ યોજનાની અંદર મહિલાઓએ પોતાના પૈસા રોકવાના હોય છે અને સરકાર મહિલાઓએ રોકેલા આ પૈસાનું 7.5% વ્યાજ આપે છે. એટલે કે મહિલાઓના પૈસા જે છે તે ખૂબ જ વધારે સ્પીડે વધતા જાય છે. એટલે કે તમારે આ યોજનાની અંદર ઓછામાં ઓછા તમે 1000 રૂપિયા પણ રોકી શકો અને વધુમાં વધુ 2 લાખ રૂપિયાનું પણ રોકાણ કરી શકો. તો મહિલાઓ માટે પાસે જો મિત્રો કોઈ પણ પ્રકારની પોતાની આવક હોય અથવા પૈસા હોય તો આ મહિલા વિકાસ પત્ર મહિલા સન્માન બચત યોજનાની અંદર રોકી શકે. આ યોજનામાં મહિલાએ બચત કરીને ત્રિમાસિક ચક્રવૃદ્ધિ વ્યાજ પણ મેળવી શકે છે, એટલે કે તમારા પૈસા વધતા જોવા મળશે. અને ખાસ મિત્રો આ યોજનાનો તમારે લાભ લેવો હોય તો હવે લઈ જ લેજો, કારણ કે ટૂંક સમયમાં મિત્રો આ યોજના જે છે તેની અંદર હવે માત્ર થોડો સમય પણ બચ્યો હોઈ શકે છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો ખેડૂતો માટે ગુજરાત સરકારની મોટી ખુશખબર. આપને મિત્રો જણાવી દઈએ તો ખેડૂતોના ખેતરોમાંથી પસાર થતી ટ્રાન્સમિશન લાઇન તેમજ ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતા સમયે જમીન, પાક, ફળાવ ઝાડને નુકસાન થતું હોય તો સરકાર દ્વારા હવે વળતર આપવામાં વધારો કરવામાં આવ્યો છે. આપણે મિત્રો જણાવી દઈએ તો જો તમારા ખેતરમાંથી કોઈ પણ ટ્રાન્સમિશન લાઇન અથવા તો ટ્રાન્સમિશન સરકારી ટાવરો ઊભા થયેલા હોય અને તેને કારણે તમારા ખેતરમાં કોઈ પણ નુકસાન થતું હોય, તમારા પાકને, તમારા કોઈ પણ વૃક્ષને નુકસાન થતું હોય ખેતરની અંદર, તો તેના માટે સરકાર વળતરમાં વધારો કર્યો છે. પહેલા પણ મિત્રો આની અંદર વળતર મળતું હતું, પરંતુ હવે મિત્રો તેમાં વળતરની અંદર પણ વધારો કરવામાં આવ્યો છે. તો જો તમારા ખેતરમાં આ રીતનું કોઈ પણ ટ્રાન્સમિશન લાઇન અથવા ટાવર ઊભા હોય અને તમને નુકસાનરૂપ થતા હોય તો તેના માટે તમને હવે વળતર મળશે.
તો ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો નવા ચોંકાવનારા આંકડાઓ સામે આવ્યા છે. મિત્રો, આ વર્ષે લોનને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, દિવસે ને દિવસે જે છે તે ખેડૂતો લોન વધારે લઈ રહ્યા છે, ત્યારે લોન ઉપાડનારાનો આંકડો નવા સર્વે અનુસાર ખૂબ જ વધારે ગતિએ વધી રહ્યો છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે આ લોન શા માટે થાય છે. ખાસ કરીને મિત્રો, ખેડૂતો જે છે તે સૌથી પહેલા તો પોતાનો પાકનું ઉત્પાદન લેવા માટે સૌથી પહેલા તો મિત્રો બિયારણ, ખાતર જેવું લેશે. તેની અંદર મિત્રો પૈસા હોતા નથી, તેથી ખેડૂત જે છે તે મિત્રો લોન લઈને આ વસ્તુઓ લેશે. ત્યારબાદ કોઈ પણ કુદરતી આપત્તિઓને કારણે જે છે તે ખાસ કરીને પાક નિષ્ફળ જાય છે, ત્યારે ખેડૂતોએ લીધેલી લોન જે છે તેના ઉપર વ્યાજ ચડે છે અને વધારે લોન લેવાનો સમય આવતો હોય છે. અથવા જો કોઈ કુદરતી આપત્તિઓ નથી આવતી, પાક સારો જાય છે, તો બજારમાં સારા ભાવ પણ મળતા નથી. તેનાથી પણ ખેડૂતો મિત્રો દિવસે ને દિવસે વધારે લોનના સિકંજામાં ફસાઈ રહ્યા છે. માત્ર ખેડૂતો જ નહીં, પરંતુ મિત્રો કેટલાક બેરોજગાર વ્યક્તિઓ પોતાનું ઘર ગુજરાન ચલાવવા માટે પણ લોન લઈ રહ્યા છે, કારણ કે અત્યારે મહામંદીનો માહોલ છે બજારની અંદર. ત્યારે મિત્રો લગાતાર દિવસે ને દિવસે લોન ઉપાડનારાના આંકડા વધી રહ્યા છે. આંકડાઓ વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો દેવાદાર બની રહ્યા છે. ત્યારે આંકડાઓ વિશે વાત કરીએ તો 37% લોન જે છે તે ગયા વર્ષ કરતાં આ વખતે વધુ લેવામાં આવી છે. વર્ષ 2023-24માં કૃષિ લોન લેવાનો આંકડો 1,41,000 કરોડ જે છે તે વધી ચૂક્યો છે ગયા વર્ષ કરતાં. અત્યારે મિત્રો વાત કરીએ તો સહકારી બેંકોમાંથી ખેડૂતોએ લીધેલી લોનના આંકડા વિશે વાત કરીએ તો 3,64,000 કરોડ રૂપિયાની લોન જે છે તે લેવામાં આવી છે. તો મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો મોંઘવારી વધી શકે, તૈયાર થઈ જજો, મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, વૈશ્વિક સ્તરે અત્યારે જે છે તે ખાસ કરીને ગરમાહટ જોવા મળી રહી છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે રશિયા અને યુક્રેનના યુદ્ધ વચ્ચે મિત્રો ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ તેની અસર વૈશ્વિક બજારમાં જોવા મળી શકે, જેને લઈને ગુજરાત અને ભારતમાં મોંઘવારી વધી શકે છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા મિત્રો ચાઇના, કેનેડા અને મેક્સિકો ઉપર જવાબી શુલ્ક એટલે કે ચાર્જ જે છે તે લાગુ કરવાથી લઈને વૈશ્વિક વ્યાપારની અંદર મોટા ઉથલપાથલ જોવા મળી શકે. આ દેશોએ મિત્રો અમેરિકા ઉપર શુલ્ક વધારી દીધું છે અને આ ફેસલાથી ભારત સહિત પૂરી દુનિયાની અર્થવ્યવસ્થા ઉપર અસર થશે, કારણ કે ત્યારબાદ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા પણ મિત્રો ભારત ઉપર ટેરિફ લગાવવાની જાહેરાત કરી હતી, જેને લઈને મિત્રો ખાસ કરીને ગુજરાત અને ભારતના દેશોની અંદર, ભારત જેવા અન્ય દેશોમાં પણ આવનારા દિવસોમાં મોંઘવારી વધી શકે. યુદ્ધના મિત્રો અસરો એ જોવા મળશે કે મોંઘવારી વધતી જોવા મળશે. બીજી તરફ મંદીનો માહોલ પણ વધી શકે, કારણ કે બિઝનેસ અને ધંધા જે છે તે ખાસ કરીને યુદ્ધના સમયમાં ઓછા થતા હોય છે. વિશેષજ્ઞો એટલે કે નિષ્ણાંતોનું એવું કહેવું છે કે ભારતની જીડીપી ઉપર પણ તેની અસર થશે અને એવું અનુમાન છે કે તેની ગતિ પણ મિત્રો ધીમી રહી શકે છે, એટલે કે મિત્રો માઠી અસર જે છે તે ખાસ કરીને અર્થતંત્ર ઉપર જોવા મળશે.
તો મિત્રો, ત્યારબાદ મહત્વના સમાચાર વિશે માહિતી મેળવી તો દરેક લોકોએ આટલું જરૂર આજે કરી લેવું. મિત્રો, તમે જાણો છો કે અવારનવાર જે છે ખાસ કરીને સંતો દ્વારા મોટા મોટા મેસેજો વાયરલ થઈ રહ્યા છે અત્યારે. ત્યારે હિન્દુ ધર્મમાં મિત્રો દરેકે દરેક લોકોને તુલસીની માળાના ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. અત્યારે મિત્રો ખાસ કરીને મહામંદીનો માહોલ પણ ચાલી રહ્યો છે, જેને લઈને ઘણા બધા યુવાનો જે છે તે પરેશાન, ડિપ્રેશનમાં જઈ રહ્યા છે. તેનાથી બચવા માટે ખાસ કરીને મિત્રો હિન્દુ ધર્મની અંદર દરેકે દરેક વસ્તુઓનું કોઈ પણ લોજિક હોય છે. ત્યારે આપને જણાવી દઈએ તો પ્રેમાનંદજી મહારાજે તુલસીની માળા પહેરવાના ઘણા બધા ફાયદાઓ ગણાવ્યા છે. પ્રેમાનંદ મહારાજે મિત્રો જણાવ્યું છે કે ગળામાં તુલસી માળા પહેરવાથી શરીરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને આજકાલના લોકો મિત્રો જે છે ખાસ કરીને ટેન્શન અને નકારાત્મક વિચારોને કારણે પરેશાન થઈ રહ્યા છે, તો આ બાબતે મિત્રો તુલસી માળા રાહત કરી શકે. તો મિત્રો દરેક ભાઈઓએ આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું અને તુલસીની માળા પહેરી લેવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો જોઈ લઈએ તો આધાર કાર્ડ અને પાન કાર્ડ જેવું નવું કાર્ડ બનાવવામાં આવશે. મિત્રો, ભારત સરકાર સિટીઝન કાર્ડ લોન્ચ કરવા જઈ રહી છે, જે મિત્રો એક સાથે વોટર આઈડી કાર્ડ એટલે કે ચૂંટણી કાર્ડ અને આધાર કાર્ડ તરીકે કામ કરશે. તેનો ઉપયોગ મિત્રો નાગરિકોની ઓળખ અને નાગરિકતાના પુરાવા તરીકે કરવામાં આવશે. અને મિત્રો આ જે નવું કાર્ડ એટલે કે સિટીઝન કાર્ડ બનાવવામાં આવશે તેનાથી તમારે એકથી વધારે પુરાવાઓ સાથે રાખવાની જરૂરિયાત નહીં પડે, એટલે કે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ સાચવવાની જરૂરિયાત નહીં પડે. સિટીઝન કાર્ડ જે છે તેની અંદર તમામ પુરાવાઓ આવી જવાના છે. આ સિટીઝન કાર્ડ શું છે તેના વિશે તમને વિગતમાં માહિતી આપું તો સિટીઝન કાર્ડ એક આધુનિક ઓળખનું કાર્ડ છે, જે મિત્રો ભારતના દરેક કાનૂની નાગરિકોને આપવામાં આવશે. તેની પાસે મિત્રો અન્વયે ઓળખ નંબર પણ હશે, જે નાગરિકતા અને ઓળખનો પુરાવો આપશે. સેમ મિત્રો આધાર કાર્ડ જેવું જ આ કાર્ડ રહેવાનું છે. તો હવે મિત્રો આધાર કાર્ડ અને પાન કાર્ડની જેમ નવું સિટીઝન કાર્ડ આપવામાં આવશે. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો વાહન મેમો ભર્યો ન હોય તો અત્યારે જ ભરી દેજો. મિત્રો, તમને ખબર હશે કે વાહન મેમો જે છે તે હવે ઓનલાઈન પણ આપવામાં આવે છે, એટલે કે રસ્તા ઉપર તમને પકડીને મેમો આપવામાં આવતો નથી. તમારી નંબર પ્લેટનો મિત્રો કેમેરા દ્વારા રોડ ઉપર ફોટો પાડી લેવામાં આવે છે, ત્યારબાદ ઓનલાઈન મિત્રો મેસેજના માધ્યમથી તમને મેમો આપવામાં આવે છે. હવે ઘણા બધા લોકો મિત્રો આ મેમો ભરતા નથી, કારણ કે એવું વિચારે છે કે આ મેમો નહીં ભરીએ તો શું થઈ જવાનું છે, પરંતુ તે અંગે કોર્ટ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. રાજ્યમાં સ્માર્ટ સિટી અંતર્ગત મિત્રો જે અત્યારે ખાસ કરીને ઈ મેમો આપવામાં આવે છે, એટલે કે ઓનલાઈન મેમો તમને આપવામાં આવે છે. તેની અંદર મિત્રો સીસીટીવી દ્વારા તમારા નંબર પ્લેટની જે મિત્રો છે તે ફોટો પડી જાય છે અને તમને ઓનલાઈન જ મેમો આપવામાં આવે છે. એટલે કે વાહનના નિયમનો મિત્રો તમે ભંગ કરો છો તો ખાસ કરીને તમને ઓનલાઈન મેમો ફટકારવામાં આવે છે. અને મિત્રો ઘણા બધા લોકો આ ઓનલાઈન મેમો ભરતા નથી. આપણે મિત્રો જણાવી દઈએ તો એવા લોકોને ખાસ કરીને મોટી જાહેરાત કરતા જણાવવામાં આવી દીધું છે. રાજ્યની અંદર સુરેન્દ્રનગરમાં મિત્રો પ્રથમ વખત ઈ મેમો નહીં ભરનાર 8100 જેટલા વાહન ચાલકોને કોર્ટે નોટિસ ફટકારી છે. એટલે કે મિત્રો જો તમે ઈ મેમો નહીં ભરો તો કોર્ટને લઈને પણ મિત્રો ધક્કા ખાવા પડી શકે. તો જો તમારા ઈ મેમા બાકી હોય તો મિત્રો તમે ભરી શકો. કેવી રીતના મિત્રો તમે જોઈ શકો તે પણ તમને જણાવી દઉં તો સરકારની મિત્રો જે મેમો ભરવાની વેબસાઇટ છે ત્યાં જઈને તમે તમારા ગાડીનો નંબર પ્લેટ નાખશો તો પણ મિત્રો તમને જે છે તે ખાસ કરીને તમારા નામે તમારી ગાડી પર કેટલા મેમા છે તે દેખાઈ જશે. તો વહેલી તકે ભરી દેજો.
તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે માહિતી આપી દઈએ તો બેંક દ્વારા મોટી ચેતવણી આપી દેવામાં આવી છે. આજરોજ મિત્રો એસબીઆઈ બેંક દ્વારા જાહેરાત કરવામાં આવી છે. જો મિત્રો બેંકમાં તમારું ખાતું છે તો આ સમાચાર જાણવા મહત્વપૂર્ણ બનવાના છે. એસબીઆઈ બેંકે મિત્રો તેના ગ્રાહકોને આજે ચેતવણી આપતા જણાવ્યું છે અને લખ્યું છે કે પ્રિય એસબીઆઈ બેંકના ગ્રાહકો, સાયબર છેતરપિંડી કરનારાની વિરુદ્ધ મિત્રો તમે ફસાતા નહીં તેવું બેંકે જણાવ્યું છે. આજરોજ મિત્રો બેંક દ્વારા જાહેરાત કરવામાં આવી, તેમાં લખ્યું હતું કે મોબાઈલ ફોન નંબર ઉપર મિત્રો તમારા ફોનમાં જો કોઈ પણ ફોન આવે છે અને એસબીઆઈ રિવોર્ડ પોઈન્ટ રિડીમ કરવા માટે તમને મેસેજ આવે છે તો આ એક મોટું કૌભાંડ અત્યારે ઝડપાયું છે. આવા એસએમએસનો જવાબ તમારે આપવાનો નથી. એટલે કે એસબીઆઈ બેંકે મિત્રો ખુદ બેંકની સ્ટેટમેન્ટ સામે આવી છે. બેંકે જણાવ્યું છે કે બેંક તરફથી મિત્રો આવો કોઈ પણ ફોન આપવામાં આવશે નહીં. તો જો મિત્રો તમારા ફોનમાં કોઈ ફોન આવે છે અને બેંકમાંથી વાત કરી રહ્યા છે તેવું જાણીને તમારે મિત્રો તમારી સાથે છેતરપિંડી થઈ શકે છે. તો આ પ્રકારના સ્કેમથી બચીને રહેવું. આવા જો ફોન અથવા તો મેસેજ આવે છે તો તેના ઉપર ભરોસો કરવો નહીં તેવું મિત્રો ઘણા બધા દિવસથી ચાલી રહ્યું હતું. આજે સ્વયં મિત્રો એસબીઆઈ બેંક દ્વારા પણ જાહેરાત કરી દેવામાં આવી છે. એસબીઆઈની સાથે મિત્રો કોઈ પણ બેંકમાં જો તમારું ખાતું હોય, તમારે મિત્રો જે છે તે ખાસ કરીને આવા ખોટા અને ફેક કોલ ઉપર ભરોસો કરવો નહીં, નહીતર તમારું બેંક ખાતું સાફ થઈ જશે. વાવાઝોડા અંગે અંબાલાલ પટેલે આપી દીધી છે નવી આગાહી, ગુજરાતીઓ સાવધાન. કારણ કે મિત્રો તમને જણાવી દઈએ તો ભર ઉનાળે વાવાઝોડાની આગાહી કરતા ખાસ કરીને મોટી તાજેતરમાં આગામી દિવસોમાં હવામાનમાં આવવાનું છે મોટો પલટો. હવામાન જાણકાર અંબાલાલ પટેલની આગાહી મુજબ મિત્રો વાત કરીએ તો તેમણે જણાવ્યું છે કે ગુજરાત રાજ્યમાં ફરી એકવાર વરસાદના રાઉન્ડો આવી શકે. આ બાબતે મિત્રો અંબાલાલે જણાવ્યું હતું કે માર્ચ અને એપ્રિલ મહિનાની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો આવવાના છે ગુજરાત ઉપર, જેને કારણે આવનારી 8 તારીખથી લઈને 17 તારીખ સુધી ગુજરાતમાં વાદળો છવાશે. એટલે કે માર્ચ મહિનાની 8થી લઈને 17 તારીખની વચ્ચે ગુજરાતમાં વાદળો જોવા મળશે. ત્યારે અરબ સાગરમાં ભેજ જોવા મળનાર છે, તેને કારણે અરબી સમુદ્રમાં 13 અને 14 માર્ચ આસપાસ સર્ક્યુલેશન બનશે, એટલે કે ચક્રવાતી સર્ક્યુલેશનો બની શકે. તેને લઈને ખાસ કરીને માવઠાઓ અથવા તો કમોસમી ઝાપટાઓ ગુજરાતના ભાગો ઉપર આવી શકે છે. તો મિત્રો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આવાસ યોજનાને લઈને લાભ લેતા પહેલા ચેતી જજો, મોટી જાહેરાત કરવામાં આવી છે. ઘર વિહોણા ગરીબો માટે મિત્રો સરકાર જે છે તે મફત ઘર આપતી આવાસ યોજના તો ચલાવે છે, પરંતુ મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના, રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી ગૃહ યોજના અને મહાનગરપાલિકા દ્વારા અત્યારે મિત્રો જે છે તે આવાસ યોજનાનું નિર્માણ કરવામાં આવ્યું છે. પરંતુ ઘણા બધા લોકો ભૂલ કરી દેશે, આવાસ યોજના અંતર્ગત આવાસ લઈને ભાડે મકાન આપી દેશે. ત્યારે મિત્રો અત્યારે આ દરમિયાન આવાસ યોજનામાં આવાસ મેળવ્યા બાદ લાભાર્થીઓ જે છે તે મિત્રો ખાસ કરીને પરિવાર સાથે રહેવા જતા નથી, પરંતુ ભાડે આપીને ભાડું મિત્રો મેળવીને પોતાનો ફાયદો જુએ છે. પરંતુ સરકાર એટલા માટે આવાસ આપી રહી છે કે લોકોને પોતાનું ઘર મળે. એની જગ્યાએ મિત્રો ખાસ કરીને જેટલા પણ ભાડે આપી રહ્યા છે તો એ માટે નવી નીતિ ઘડવામાં આવી શકે છે તેવી મોટી જાહેરાત કરવામાં આવી છે.
તો મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર જોઈ લઈએ તો મિત્રો, આધાર કાર્ડ ઉપર 50,000 રૂપિયાની ભેટ મળશે, મોટી જાહેરાત. જો મિત્રો તમારી પાસે પણ આધાર કાર્ડ છે તો તમને પણ મળશે ગેરંટી વગર 50,000 રૂપિયા સુધીની સહાય. આપને મિત્રો જણાવી દઈએ તો સરકારની આ યોજનાનું નામ છે સ્વનિધિ યોજના અને આ યોજના હવે જે છે તે ખાસ કરીને 2024ની અંદર મિત્રો ખાસ કરીને આ અંગે મોટી જાહેરાત સરકારે કરી હતી. અગાઉ મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને સરકારે આ અંગે મોટી જાહેરાત કરતા જણાવ્યું કે આધાર કાર્ડ ઉપર 50,000ની માહિતી અને 50,000 રૂપિયા લોન મળશે. આ યોજના મિત્રો એવા લોકો માટે છે કે જેમણે પોતાનો નાનકડો વ્યવસાય શરૂ કરવો હોય અને તેમની પાસે પૈસા ના હોય તો આ યોજનાનો લાભ લઈ શકે. જેમાં નાના નાના મિત્રો ધંધાઓ શરૂ કરવા માટે, જેમ કે કોઈ શહેરી વિક્રેતા છે, ફળ અથવા શાકભાજીની દુકાન ખોલવા માગે છે અથવા તો કોઈ કરિયાણાની દુકાન ખોલવા માગે છે, અન્ય કોઈ મિત્રો મજૂર કે કોઈ પણ નાગરિકને કોઈ પણ પ્રકારની ફળ ઇત્યાદિની દુકાન કરવી હોય નાનકડી, તો તેના માટે સરકાર જે છે તે પૈસા ના હોય તો 50,000 રૂપિયા સુધીની સહાય જે છે તે આ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત આપે છે. તો જો કોઈ પણ વ્યક્તિએ મિત્રો સહાયનો લાભ લેવો હોય તો યોજનાની અંદર ફોર્મ ભરી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો જોઈ લઈએ તો સ્માર્ટ મીટર અંગે ફરી એકવાર મામલો ગરમાયો. આપણે મિત્રો જણાવી દીધું, ગુજરાતમાં સ્માર્ટ મીટર લગાવવા કે સાદા મીટર લગાવવા તે અંગે વિવાદ જે છે તે છેલ્લા એક વર્ષથી ચાલી રહ્યો છે. જાહેર જનતાનું મિત્રો એવું માનવું છે કે સ્માર્ટ મીટરની અંદર વીજળીના બિલ વધારો આવે છે, તેથી લોકો મિત્રો સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહ્યા છે. તે વચ્ચે લોક સાહિત્યકાર કીર્તિદાન ગઢવીનો એક વિડીયો વાયરલ થયો છે, તેમાં તેઓ સ્માર્ટ મીટરની અફવાઓથી દૂર રહેવા માટેની અપીલ કરી રહ્યા છે. બીજી તરફ તેમણે એટલે કે કીર્તિદાન ગઢવીએ મિત્રો એવું જણાવ્યું છે તે વિડીયોની અંદર કે ખાસ કરીને દરેક લોકોએ સરકારના આ નિર્ણયને સપોર્ટ કરવો જોઈએ અને દરેક લોકોએ સ્માર્ટ મીટર મુકાવવા જોઈએ. તો બીજી તરફ મિત્રો સુરતના ભાજપના વરિષ્ઠ નેતા અને પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ગજેરાએ તેમને પ્રતિક્રિયા આપી છે અને વિરોધ કર્યો છે. તેમણે મિત્રો જણાવ્યું કે કીર્તિદાન ગઢવીની આકરા શબ્દોમાં તેમણે ટીકા કરી છે અને જણાવ્યું છે કે સરકારની વાહવાહી કરવાને બદલે કીર્તિદાન ગઢવીએ પ્રજાનો અવાજ બનવું જોઈએ અને પ્રજાની પડખે ઊભા રહેવું જોઈએ. એટલે કે ખાસ કરીને ધીરુભાઈ ગજેરાએ પણ જણાવ્યું કે કીર્તિદાન ગઢવીએ જે સ્માર્ટ મીટર અંગે મિત્રો ખાસ કરીને સહેમતિ ધરાવી છે તે જગ્યાએ કીર્તિદાન ગઢવીને લોકોની પડખે ઊભા રહેવું જોઈએ તેવું ધીરુભાઈ ગજેરાએ જણાવીને વિરોધ કર્યો.